થર્મલ પાવર સ્ટેશન ઉકાઈ દ્વારા ફ્લાયએશ ફ્લાયએશના ભાવમાં કોટિંગ વધારો ઝીંકવામાં આવતા સ્થાનિક આદિવાસીઓ અને ટ્રાન્સપોર્ટરોએ બેરોજગાર થઈ જવાની બીકે ભાવ વધારો પાછો ખેંચવાની માંગ સાથે TAPI જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. કોલસા દ્વારા ચલાવવામાં આવતા તાપ વિદ્યુત મથક થર્મલ પાવર સ્ટેશન ઉકાઈ ખાતે વેસ્ટ તરીકે નીકળતી ફ્લાયએશના નિકાલ માટે પહેલા કંપની સામેથી પૈસા આપી એનો નિકાલ કરાવતી હતી. એ જ ફ્લાયએશનું વેસ્ટમાંથી બેસ્ટ બને તે માટે સરકારે પ્રયત્ન હાથ ધર્યા. અનેક બ્લોક કંપનીઓના સહકારથી આ ફ્લાય એશ હંડ્રેડ રૂપિયાથી લઈ ત્રણસો ટનના વેચવા લાગી, પરંતુ એક ઓગસ્ટથી થર્મલ પાવર સ્ટેશને ઓનલાઈન ઓક્શન દ્વારા ફ્લાયએશના ભાવ તેરસો પચાસથી ચૌદસો રૂપિયા ટન કરી દેતા આ ધંધા સાથે સંકળાયેલા સ્થાનિક આદિવાસી ડ્રાઈવર, ક્લીનર, મજદૂરો અને સ્થાનિક તથા બહારના ટ્રાન્સપોર્ટરોનું જીવવું મુશ્કેલ બન્યું છે, કારણ કે આટલો મોંઘો માલ કોઈ ખરીદવા તૈયાર નથી. તેથી પાછલા છ સાત દિવસથી કોઈપણ ટ્રાન્સપોર્ટર માલ નથી ભરી રહ્યો અને મજબૂરીમાં આ ફ્લાયએશ હાલ કંપની પૈસા ખર્ચીને ખાડીમાં ફેંકવા મજબૂર બની છે. એટલે સરકારને આવકના બદલે જાવક થઈ રહી છે અને બીજી તરફ હજારો લોકો બેરોજગાર થવાના આરે ઊભા છે. ત્યારે આજરોજ મોટી સંખ્યામાં ભેગા થયેલા સ્થાનિક આદિવાસી ડ્રાઈવર, ક્લીનર, મજદૂરો અને ટ્રાન્સપોર્ટરોએ TAPI જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આ ભાવ વધારો પાછો ખેંચવા રજૂઆત કરી છે અને જો દિન સાતમાં ભાવ વધારો પાછો ન ખેંચાય તો તમામ વાહનો થર્મલ પાવર સ્ટેશનના ભરોસે કંપનીના ગેટ પર મૂકી આવવાની ચીમકી આપી. ત્યારે એક તરફ પહેલાથી દેશમાં બેરોજગારીનું પ્રમાણ વધી રહ્યું છે તે હજી ન વધે અને બાંગ્લાદેશ જેવી હાલત ભારતમાં પણ ન થાય એમ વિચારી GUJRAT સરકાર અને TAPI જિલ્લા કલેક્ટર ચોરી ધોરણે ભાવ વધારો પાછો ખેંચે છે કે નહીં તે જોવું રહ્યું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
આપનો પરિચય.
મારું નામ દક્ષેશ રાજનભાઈ મહેતા. અમે વર્ષોથી ફ્લાયએશનો બિઝનેસ અહીંયા કરીએ છીએ. અમારો પરંપરાગત રીતે છે. આ ફ્લાયએશનો બિઝનેસ અમે ડેવલપ કરવા માટે ઘણી મહેનતો કરી છે, જેના પછી અમારો હમણાં વિરોધ પ્રદર્શન એ માટે થાય છે કે જે મટીરિયલનો રેટ ત્રણસો રૂપિયા હતો, એમાં થર્મલ પાવર પ્લાન્ટે અમારા વચ્ચે ઓક્શનો કરાવીને, જે અનનોન ઓક્શન હોય કે જેના પાછળ કોણ બોલીને રેટ લખે છે અમને ખ્યાલ હોતો નથી, અને રેટ લઈ ગયા છે એ લોકો ચૌદસો રૂપિયા સુધી. હવે આ રેટમાં કોઈ અહીંયાથી કામ કરવા માટે તૈયાર નથી. જેટલા બી અમારા લોકલ એરિયામાં છે, કોઈ અમારું ઉકાઈનું મટીરિયલ યુઝ કરતું નથી. બધું મટીરિયલ આવે છે આઉટ ઓફ સ્ટેટથી, કે જ્યાંથી એ લોકોને સસ્તું પડતું હોય. જેને કારણે જેટલા બી અમે ટ્રાન્સપોર્ટરો વર્ષોથી હતા, જેટલા ડ્રાઈવરો વર્ષોથી હતા, એ બધાને હવે ભવિષ્યનું કેવી રીતે નિર્માણ કરશું એ જ અમને ખ્યાલ નથી આવતો, અમને રસ્તો નથી મળતો.
કેટલા લોકો આમાં બેરોજગાર થાય એવું છે?
આમાં તમે પરિવાર સમજો તો બી ડ્રાઈવરોના પચાસથી સો ડ્રાઈવર લોકલ છે, એ લોકો નિરાધાર થઈ જશે. ટ્રાન્સપોર્ટરો જે વીસ પચીસ છે એ નિરાધાર થઈ જશે. ટોટલ મળે હજારથી પંદરસો લોકો આના સાથે જોડાયા છે.
હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એક જ છે અને અમારી વિનંતી બી સમજો, અમે કોઈ એવો વિરોધ કરવા માંગતા નથી, પણ અમારે આ વસ્તુઓ પગલાં લેવા પડે એવું છે, કારણ કે જે રેટ આટલા બધા વધી ગયા છે તો આ રેટને તમે થર્મલ પાવર પ્લાન્ટ જેટલું બને એટલું ઓછું કરો, કારણ કે આનાથી લોકોના બ્લોક નથી બનતા, કન્સ્ટ્રક્શન સારું નથી થતું.
પહેલે શું રેટ હતો અને હવે શું રેટ કર્યો છે?
પહેલાં બ્લોક કંપની માટે સો રૂપિયાનો રેટ હતો, જે હવે વધીને ચૌદસો રૂપિયા થઈ ગયા, અને રેગ્યુલર સિમેન્ટ પ્લાન્ટ માટે ત્રણસો રૂપિયાનો રેટ હતો, હવે બધા માટે ચૌદસો ને સાડા તેરસો રૂપિયા રેટ થઈ ગયો છે.
હવે જો તમારી માંગ ના માનવામાં આવી તો ભવિષ્યમાં શું કરશો?
અમે અહિંસક આંદોલન જ કરવા માંગીએ છીએ કે જે અમે આટલી ગાડીઓ કે જે હપ્તા ભરવાના અમારે જે મુશ્કેલીઓ થાય છે એ ગાડીઓ અમે થર્મલ પાવર પ્લાન્ટને સોંપી દઈશું કે તમારે જે રસ્તો કરવો એ કરો.
જી, ધન્યવાદ. આપનો પરિચય?
મારો પરિચય ઉમતિયા ઉમરભાઈ હરજીભાઈ ઉમતિયા.
હવે ઉમરભાઈ, શું પ્રોબ્લેમ થયેલી છે અને કેમ આંદોલન કરવું પડી રહ્યું છે?
અહીં ફ્લાયસનો એમએસટીસી અંદર ટેન્ડર બહાર પાડી અમુક લોકોએ બહુ ઉપર રેટ લઈ ગયેલા છે આનો, જેના લીધે આટલા ઊંચા રેટથી માર્કેટની અંદર કોઈ માલ લેવા માટે તૈયાર નથી. પહેલે આની અસર એ થાય, કોઈ પણ બ્લોક કંપની આનો યુઝ કરવાની નથી.
હવે આની અસર શું થશે?
સાઠ ટકા થર્મલ પાવર સ્ટેશનનો ફ્લાયસનો યુઝ બ્લોક કંપની કરતી હતી, જેમને સરકાર તરફથી રાહત પણ આપવામાં આવતી હતી કે એમને સો રૂપિયામાં પહેલાં માલ એમને મળતો હતો, જે અત્યારે ચૌદસો રૂપિયા સુધી એનો રેટ ચાલ્યા જતો રહ્યો છે. તો એ લોકો કોઈ ફ્લાયસ યુઝ કરવાના નથી. તો એમને ફ્લાયસ યુઝ કરવાના ના કારણે અમારી બધી ગાડીઓ બધી ઊભી થઈ ગઈ, ટ્રાન્સપોર્ટેશન બધું બંધ થઈ ગયું છે. એના લીધે અમારા ડ્રાઈવરો પણ બેરોજગાર થઈ ગયા છે. અમે હપ્તાથી ગાડીઓ લીધેલી, હપ્તા પણ ભરવાની અમારી પાસે અત્યારે તાકાત નથી. તો આના માટે યોગ્ય નિર્ણય લાવે, થર્મલ રેટ ઓછો કરે, જેથી નવા ઉદ્યોગો જે બંધ પડ્યા છે એ ચાલુ થાય, અમારું કામ ચાલુ થાય.
તમે કોને આવેદનપત્ર આપવાના છો અત્યારે?
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ અને નાયબ મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપવાના છીએ.
जी, धन्यवाद। जी, आपका परिचय?
मेरा नाम दुर्गेश तिवारी है।
दुर्गेश भाई, क्या कहना चाहते हो आप ये जो भाव बढ़ा है उसके बारे में?
सर, हम तो ये कहना चाहते हैं कि अभी ये जो कंपनी बनी थी उस समय ये फ्लाईएश जो आता था ये उसके लिए कचरा था। वो कचरा साफ़ करने के लिए भी यहाँ पे बहुत सारा ट्रांसपोर्टरों को पैसे दे करके कचरा साफ़ कराया जाता था। फिर धीरे धीरे एक कंपनी ने या लोकल गवर्नमेंट ने खुद ये डेवलप किया कि ये जो वेस्ट है इससे कुछ प्रोडक्ट बनाया जाए। उस प्रोडक्ट के लिए ब्लॉक जो ब्लॉक कंपनियां हैं वो लेके जाती थी। तो धीरे धीरे हम लोगों ने इसमें काम करना शुरू किया। यहाँ से माल उठाते थे, ले जाके उनको देते थे। तो अभी उन लोगों को सौ रुपये में माल दिया जाता था सर। आज के डेट में सौ रुपये की जगह पे चौदह सौ रुपया रेट हो गया और चौदह सौ का रेट उनके लिए भी परवड़ नहीं रहा है। उनका प्रोडक्ट जो है उतने रेट में बिकेगा नहीं मार्केट में, इसलिए वो लोगों ने माल लेना ही बंद कर दिया। अभी सभी लोगों ने यहाँ पे जितने भी ट्रांसपोर्टर हैं, कम से कम सर दो सौ से तीन सौ गाड़ियाँ ऐसी हैं जो सब लोगों ने अभी नया नया हफ्ते पे गाड़ी खरीदा है। किसी का भी हफ्ता पूरा नहीं हुआ है। और अगर ऐसी यही सिचुएशन चलता रहा तो अपने में से कोई भी आदमी हफ्ता भर नहीं पाएगा।
तो हमारी ये मांग है यहाँ के लोकल अथॉरिटी से, कलेक्टर साहब से और मामलतदार साहब से कि साहब आप इसमें हस्तक्षेप करें और इसका रेट एक रीजनेबल रेट रखें जिसमें सबका काम हो सके।
જી, ધન્યવાદ. જી, આપનો પરિચય?
નીતેશભાઈ મનલાલભાઈ ગામિત.
નીતેશભાઈ ગામિત, ક્યાં રહેવાનું તમારું?
વાગદા.
વાગદાર. તમે સ્થાનિક છો?
હા, સ્થાનિક છું.
હવે જો આ ગાડીઓ બંધ થઈ જાય અને આ ભાવ વધારો રહ્યો અને આ લોકો માલિક લોકો ગાડી બંધ કરે તો સ્થાનિક તરીકે તમને શું તકલીફ થશે?
અમને તકલીફ એ થશે કે અમે ગામમાં પ્લાન્ટ છે તો છતાં બીજી જગ્યાએ અમને જવું પડે તો અમે બેરોજગાર થઈ જઈશું.
બરાબર. હવે તમારી સાથે કેટલા ડ્રાઈવરો અહીં આજુબાજુના ક્લીનર, ડ્રાઈવર, મજૂર જોડાયા હશે
અમારા એટલે બસો અઢીસો જણા છે.
અહીંના સ્થાનિક?
હા, સ્થાનિક.
તો જો આ ગાડીઓ બંધ થાય તો તમારી રોજગારી છીનવાઈ જાય, તો સરકારને તમારી માંગ શું છે?
રોજગારી છીનવાઈ જશે.
ભાવ ઘટાડો કરવો જોઈએ કે આ શું કરવું જોઈએ?
ભાવ ઘટાડો કરવો જોઈએ અને આનાથી અમને રોજગાર.
રોજગારી મળતી રહેવી જોઈએ.